એક મેન્ટલ છે, માનસિક રીતે બીમાર છે. એટલે એ બધું કોર્ટમાં હું કહીશ કે મારી દવા જે જગ્યાએ ચાલતી હોય એની ફાઇલ તું અહીંયા કોર્ટમાં દાખલ કર. એટલે એને ડિવોર્સ લેવા છે ને, એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ દેખાઉં છું એને.
એ તો એમાં એવું છે, એ કદાચ તમારી કોઈ દવાની ફાઇલું, મગજની બીમારીની ફાઇલું એને કરી હોય
હા,
તો કે તો સક્સેસ થાય, પણ એની પાસે કાગળ નો હોય, દવા લીધી ન હોય, કાંઈ.
નમસ્તે, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે રંજનબેન પટેલની વ્યથા સાંભળશું. તેમને તેમના પતિએ છોડી દેવાથી મદદ માટે કર્યો મનસુખભાઈનો ફોન. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો સાંભળો તે કોલ રેકોર્ડિંગ. ધન્યવાદ.
હા.
હા, પણ હું વસ્ત્રાલથી બોલું છું. તમે એક ભાઈએ નંબર આપ્યો છે તમારો.
હા.
મારા હસબન્ડને શું લગભગ 8-10 વર્ષથી બહાર અફેર છે.
કઈ સમાજમાંથી બોલો?
શું કહો છો?
આપણે કઈ સમાજમાંથી બોલો?
કયા સમાજમાંથી એમ?
હા.
પટેલ.
લેવા પટેલ?
નહીં, કેપી પટેલ.
હે?
કડવા પટેલ.
કડવા પટેલ. ક્યાં રહ્યો છો?
હું અહીંયા વસ્ત્રાલ રહું છું.
હા.
અને એમનો જોબ છે ને આપણે બાવડા જે રહ્યું ને સરખેજ ચાંગોદર, એમાં કંપનીમાં નોકરી કરે છે.
હા,
મારા મમ્મી પપ્પા કે બીજો કોઈ સપોર્ટ નથી આપણે, બરાબર ને? અને પહેલાં, હા, પહેલાં બી 2-2 વર્ષ મૂકીને આવી રીતે જતા રહે છે અને પછી આવે છે ને પાછા જાય છે ને એવું બધું છે.
તમારો સપોર્ટ નથી?
તો એના માટે વાત કરવી હતી, કારણ કે હું મારો બાઇક કે એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે ને આવડતું બી નથી મને.
હા.
તો એ ભાઈ એવું કહેતા હતા કે એ લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ આપે છે એમ.
એમ નહીં, એટલે આ તમારા ઘરવાળાને?
હા.
તમારું નામ શું કીધું?
મારું નામ રંજન પટેલ.
રંજન પટેલ.
હા.
ઓકે. એટલે અત્યારે તમારા ઘરવાળા મેળ કરવા માટે કરવાનું, શું કરવું એમ?
મેળ નથી કરવાનો, એમને બહાર અફેર છે ને.
હા.
અને અત્યારે ક્યાં આગળ છે, 2-2 વર્ષ ક્યાં રહે છે ને એની ખાલી તપાસ કરાવવાની છે.
હા, તો એનો ફોટો બોટો છે?
કારણ કે છોકરો હા, ફોટો છે ને.
તો એ આ પણ યુટ્યુબમાં આવે છે, એ પાછું તમારે કરવું પડે.
શું કહો છો?
એ આ તમે જે કઈ વાત કરો ને એ બધું યુટ્યુબમાં આવે, એ તમારી મંજૂરી હોય તો થાય.
હા, એટલે કઈ રીતનું હોય છે મને કહો.
એમાં શું છે કે તમે એનો ફોટો નાખ્યો પછી જ્યાં રહેતા હોય ત્યાં બધા તો સોશિયલ મીડિયામાં આવે એટલે ખબર પડે ને કે અહીંયા રહીએ છીએ.
એવી રીતનું હોય એમ?
તો
હા, મને ખબર નથી પડતી, બરાબર. આ બધું હું ખાલી 7 ધોરણ જ ભણી છું.
હા.
એટલે મને આ બધામાં ઓછી ખબર પડે છે એમ.
તમારા બાળકો છે કઈ?
હા, 12 વર્ષનો બાબો છે મારે.
એક?
હા, એક બાબો છે.
ઓકે. એટલે એ અત્યારે બીજા હારે અફેર કરીને બીજા ભેગું રહે છે?
હા, છેલ્લા 8-10 વર્ષથી છે, પણ મારો શું સપોર્ટ હતો નહીં કોઈનું, એટલે ઘર બહાર કંઈ છે નહીં બીજી જગ્યાએ, બરાબર. જેમ તેમ કરીને મેં સહન કર્યું છે, પણ છોકરો મારો થઈ ગયો છે 12 વર્ષનો. એને સ્કૂલની ફી કે એવું બધું કંઈ આપ્યું નથી, ઘરનો ખર્ચો બી નથી આપ્યો. મેં સોનાની અંગૂઠી એક વેચીને મારો ત્યાં શાકભાજીને એવું બધું હું લાવું છું.
અને હમણાં સ્કૂલ બી એની ખુલી જશે. 80-90 હજાર પગાર છે હસબન્ડનો, પણ પૈસા બિલકુલ નથી આપતા.
હા,
અને ભરણ પોષણનો કેસ દાખલ કરવા હું પરમ દિવસે ગઈ કે બેન એડ્રેસ એમનું નથી, તો એડ્રેસ વગર તો શું કરવાનું એમ.
નથી.
ના, બિલકુલ નથી. એ ક્યાં છે ને એ આપણે ચાણસ્મા જોડે વડાવલી જોયું તમે?
એ ક્યાં ગામના છે? એ તમારા પણ મૂળ ઈ ક્યાં ગામના? ચાણસ્મા જોડે ઈ ક્યાં આવ્યું?
એ મોઢેરા ને ચાણસ્મા બેચરાજી જોયું?
હા
મહેસાણાથી છે ને 1 કલાકનો રસ્તો થાય અમારું ગામ.
હા હા હા,
હા, એ બાજુ આવ્યું.
મળી જાય.
તો હવે હેલ્પ મળે તો સારું છે. એટલે ભાઈ એક મળ્યા હતા ને અહીંયા રામોલ પોલીસ સ્ટેશનમાં, તો કે એમ કે હેલ્પ માંગજો કે આપશે એમ, કે ચોક્કસ એ લોકો હેલ્પ કરે છે એમ.
પોલીસ વાળાએ કીધું?
ના, પોલીસવાળાએ નથી કીધું. કોઈ ભાઈ આવ્યા હતા ને એમને બી તમે કદાચ આવી રીતે તપાસ કરાવી આપી હશે.
હા,
એ ભાઈએ નંબર આપ્યો છે, મને નામ તો નથી ખબર એમનું.
હા,
હા, એટલે કે આ હેલ્પ કરો છે એમ કે તમે ફોન કરજો એકવાર. મેં કીધું કંઈ વાંધો નહીં.
એમાં એવું છે, એ તમે તમારી રીતે બરાબર મજબૂત હો કે તમને કઈ ઓડિયો વાયરલ કરવામાં કે એમાં કઈ પ્રોબ્લેમ ન હોય.
હા,
પછી એના ફોટા મૂકવા પડશે.
બરાબર.
હા, પછી એને તમે અત્યારે એને આ જે લફડું છે બીજી બાઈ હારે છે, એ બીજી પત્ની હારે એને આવા અફેર છે, એવું તમે તમારી નજરે જોયેલું, ખાલી આક્ષેપ છે?
હા, ના, મેં જોયેલું નથી, પણ અમારું શું જૂનું મકાન અહીંયા વસ્ત્રાલમાં હતું ને, ત્યાં આગળ એ કોકને લઈને આવ્યા હતા. મેં 2 જણને પકડ્યા હતા. પછી શું કહેવાય, આપણે પેન ડ્રાઈવ હોય ને, એમાં સીસીટીવી ફૂટેજ બી મેં કઢાયેલા હતા.
હા, હા,
પણ એ કે આપણો મારે કે કંપનીમાં એ પેન ડ્રાઈવ, પછી અમારું સમાધાન થઈ ગયું હતું લગભગ 2 વર્ષ પછી. એટલે કે મને પેન ડ્રાઈવ મારી ઘરમાં પડી હતી ને, તો એમને લઈ લીધી હતી ને હવે એમ કહે છે કે બગડી ગઈ છે પેન ડ્રાઈવ. એટલે શેમાંય મેં તો જોયું તો નથી, પણ એ બે જણને મેં પકડેલા છે ખરા એમ.
હા હા હા,
એ લેડીઝને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં, અને હું પાછળથી જોઈ ગઈ હતી.
હા,
મેં એનો કેટલું એ પ્રયત્ન બી કર્યો, પણ ભાગી ગયો તો મને જોઈ એટલે.
ઓકે.
હા,
તો હવે
એટલે અફેર તો છે જ, કારણ કે એ પોતે કહે છે બરાબર કે હું 80-90 હજાર શેના માટે કમાઉં છું, બહાર જલસા કરવા માટે તો કમાઉં છું. અમારી વચ્ચે કોઈ સંબંધ વબંધ કંઈ નથી એમ. 2-2 વર્ષ સુધી મને બોલાવતો બી નથી.
બરાબર. એમ નહીં, પણ એમને તમે જે એમની સાથે લવ મેરેજ કરેલા હતા કે તમારા?
હા, એટલે લવ મેરેજ કેવું ભાઈ, આમાં ખબર છે સાહેબ કે મારી બેન જોડે એનું અફેર હતું અને વચ્ચે મને એ થઈ ગયું છે. હું તો ગામમાં રહેતી બી નથી, પણ લફરું એને મારી બેન સાથે હતું. અને મેરેજ પછી અમારા લગ્ન પહેલાં અમે એક વર્ષ સાથે રહેતા આપણે કચ્છમાં, આદિપુરમાં.
એમ નહીં, એટલે એના લગ્ન પેલા એને લફડું હતું, તમારા લગ્ન પેલા એ તમારી બેન હારે લફડું હતું કે પછી?
હા, બોલો. ના, મારી બેન સાથે લગ્ન પહેલાં હતું લફરું.
તમારું?
મારે નહીં, મારા હસબન્ડના અને મારી મોટી બેન જે છે ને એ બંનેને લફરું હતું.
હા,
અને હું તો સુરત રહેતી હતી. મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી. મારા મેરેજ પછી મને ખબર પડી કે મારી બેન સાથે લફરું હતું એમ.
ઓકે. તમારી બેનનું નામ શું હતું?
હા, મારી બેનનું નામ શોભના. એ અહીંયા કૃષ્ણનગરમાં રહે છે.
અરે અમદાવાદમાં જ?
હા, અમદાવાદમાં જ રહે છે.
તમારા ને તમારી બેનને મેળ છે?
ના, અમે નથી બોલતા અત્યારે.
હા,
અમે લગભગ 3 વર્ષથી નથી બોલતા.
ઓકે. તો તમે કેટલી બહેનો?
અમે 3 બહેનો અને એક ભાઈ છે, પણ ભાઈ મારો છે 1.5 વર્ષથી મિસિંગ છે, એનો બી કંઈ પત્તો નથી.
ઈ કેમ એનો પતો નથી?
ખબર જ નથી કે ક્યાં જતો રહ્યો છે.
એટલે એ બાઈ લઈને ગયો ઓમ?
ના ના, એને એવું બધું નથી, પણ ખબર નથી શું છે એ માહિતી તો આપણને કંઈ ખબર નહીં. કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરેલી છે, પણ કે ફોન નંબર લાવો, ફોન નંબર મારી પાસે છે નહીં, હું ક્યાંથી લઈને એમને આપું ભાઈનો?
હા, ઠીક ઠીક.
હા, એટલે બધી બાજુથી શું તકલીફ છે આપણે એમ.
કારણ અત્યારે તમે એકલા રહ્યો છો?
હા, હું એકલી છું ને 12 વર્ષનો બાબો મારી પાસે છે, દીકરો મારો.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
હા,
અત્યારે કામ ધંધો શું કરો છો?
કંઈ કરતી નથી.
ઘરે ને ઘરે?
હા, ઘરે ને ઘરે જ. 7 ધોરણ ભણી છું. ક્યાં આગળ આપણે અમદાવાદમાં અહીંયા જોબ ના મળે 7 ધોરણવાળાને તો.
તો પછી તમારું ઘર હલાવવા માટે?
એટલે એક શું બ્રેસલેટ હતું સાહેબ, સોનાનું વેચી દીધું હતું, એ તો ચલવ્યું બરાબર.
હમ.
અને સોનાની વીંટી અત્યારે વેચી દીધું, કારણ કે કોર્ટમાં બી 5,000 મારા આપવાના હતા કેસના, ભરણ પોષણનો કેસ દાખલ કરીને એના માટે.
હા,
બીજો કોઈ ખર્ચો નહીં આપણે, મોજ શોખ ને એ બધું, આપણે બીજા ખર્ચા કોઈ નથી, બધા શાકભાજી ને એ બધું લાવીએ એ જ.
બસ બસ બસ, કાંઈ વાંધો નહીં.
હા
હવે મને એનો ફોટો મોકલો.
હા.
પછી એની કોઈ ગર્લફ્રેન્ડ કે એની કોઈ બીજી બાઈ એના ફોટા બોટા કાંઈ હોય એવું તમારી પાસે?
ના, એના ફોટા કંઈ જ નથી મારી જોડે.
એના ભાઈ કે એના કુટુંબમાંથી કોઈના નંબર છે?
હા, નંબર તો છે ને,
કોના નંબર છે?
જેઠનો નંબર છે મારી પાસે.
એમને ને એને મેળ છે એને તમારા જેઠને ને એને?
હા, બધા એ બધા બોલે જ છે.
હા હા, તો એના નંબર તમારે આપવા જોઈએ. એ તમારા જેઠની કેટલા ભાઈઓ?
બસ મારા હસબન્ડ ને મારા જેઠ 2 ભાઈ છે ને એક નણંદ છે મારી, અને સાસુ ગામડે રહે છે બરાબર, મારા સસરા નથી.
હા, એમની તો એ ક્યાંક તમારા સસરાના ગામમાં રહે છે ત્યાં કણ તમે પતો મેળવો તો ક્યાં રહે છે?
હા. ના, ત્યાં હા, ત્યાં નથી તપાસ કરાઈ. અહીંયા 80 ને 90,000 એનો પગાર છે ને, એટલે નોકરી તો નહીં છોડે. અહીંયા નોકરી તો અહીંયા જ છે. આપણે એમની કંપની જોઈ તમે?
ક્યાં કણે?
અહીંયા સરખેજ આવી ચાંગોદર.
હા હા હા.
હા, બસ એમાં જ છે, ઝાયડસની બાજુમાં જે છે ને કંપની.
તો એ તો તમે ત્યાં જઈને, તમે એની પત્ની છો, તમે ત્યાં જઈને તપાસ કરી શકો મારા હસબન્ડ અહીંયા આવે છે કેમ?
પણ નથી અંદર આવવા દેતા. એક દિવસ હું ગઈ હતી ને, એટલે કે લેડીઝ કે અંદર, મારા હસબન્ડને ચોખ્ખું કહી દીધું કે ભાઈ અહીંયા વાઈફ તમારી ના આવી જોઈએ. એકવાર હું ગઈ હતી ત્યાં આગળ, પણ નથી આવવા દેતા સાહેબો ત્યાં આગળ અંદર.
હા, એ તો એ કેટલા વાગે છૂટે છે તેની પાસે ફોર વ્હીલ છે કે મોટરસાયકલ?
કંઈ જ ન, એના એની જોડે તો છે, પણ એ કંપનીની બસ આવે છે અહીંયા રિંગ રોડ ઉપર લેવા અને મૂકવા. પણ એ ક્યાં જ એ નહીં, આમાં કેવું છે ખબર છે, એ ક્યાં છે ને એ જ મને ખબર નથી.
હા, પણ તો એ
બાકી પીછો તો આપણે રિક્ષામાં હું કરી શકું એમ.
હા, કેમ કે તમને
અને ડ્રાઈવરના નંબર બી નથી મળતા મને તો.
ડ્રાઈવર
એ કંપનીના બસના જે ડ્રાઈવર હોય ને હા, કે આ જગ્યા ઉપર એ સ્ટેશન ઉપર આ ઉતરે છે ઘેર જતી વખત, તો આપણે કંઈ પણ કરી શકીએ. પણ એવી રીતે કોન્ટેક બહુ તડકામાં હું ફરી છું, હાલત બી મારી અત્યારે ખરાબ થઈ ગઈ છે, પણ કંઈ ના કરી શકી હું.
તમે ભણેલ નથી ને એટલે.
હા, નથી, ઓછી ખબર પડે.
તમારે ક્યાં કોઈ હારે માથાકૂટ કરવી છે, વિવાદ કરવો છે, પણ તમે એને પૂછી તો શકો ને કે ભાઈ તું મને, એટલે તમારા હજી ડિવોર્સ થયા નથી?
ના, ડિવોર્સ નથી થયા મારા.
હા, તો તમે ભણેલ નથી તો ડિવોર્સમાં જ તમને ખબર પડે છે.
ડિવોર્સમાં તો એટલે કેવું સાહેબ ખબર છે, પહેલાં 2 વર્ષ ના 3 વર્ષ પહેલાં અમારે લેવાના હતા ડિવોર્સ.
હા,
પણ 2 વાગે ડિવોર્સ લેવાના હતા ને 1 વાગે તો પહેલાં માળથી પડ્યા હતા ને તેનું શરીર બધું ભાગી ગયું હતું, એટલે ડિવોર્સ બી અમારા બંધ રહ્યા હતા એ દિવસે.
ઠીક છે.
અને હા, પાછું સમાધાન થઈ ગયું હતું છોકરા માટે થઈને.
આ ડિવોર્સ એ ઇંગ્લિશ શબ્દ છે, તો એ તમને કેમ ભણેલ નથી ખબર?
તે તો ખબર હોય સાહેબ, એ તો ખબર હોય, ડિવોર્સ શબ્દ તો અમુક ઇંગ્લિશ તો આપણને ફાવતું હોય ને એવી રીતે.
છે, નકર આ તમે સાત ચોપડી જ ભણેલ છો એટલે મેં કીધું કેમ ખબર પડે.
હા હા, 7 જ ભણી છું.
ઓકે, હું તો જાજુ ભણેલો છું.
હા, એવું છે. હં હં.
કાંઈ વાંધો નહીં. હવે એમાં છે ને તમારી તમને સરનામું એવું મળી જશે. હવે જો કદાચ મને ફોન કરશો તો થઈ ગયું.
વાંધો નહીં. એટલે આમાં કંઈ ખર્ચો કે એવું કંઈ થશે?
ના ના, કાંઈ નહીં. તમે મને ના ના, તમારા ફોટાને એવું મોકલો.
કંઈ નહીં થાય ને?
તમારો ફોટો મોકલો.
ફોટો મોકલો.
હા, તમારા હસબન્ડનો ફોટો મોકલો.
બરાબર.
હા, એટલે એ જ્યાં હશે ને, જ્યાં રહેતા હશે ત્યાં એ એકાબીજા મળશે ફોન કરવા, કાંઈ બાજુમાં રહીએ છે.
બરાબર. એટલે મારો બી તમે આમાં શું કહેવાય, ફેસબુક ઉપર આપી દેશો મારો ફોટો શેના માટે?
તો આ વાયરલ કરવામાં તમે ફોન કર્યો, તમારો ફોટો એના માટે ને તમારો ઘરવાળો છે તમારો ફોટો મૂકવો પડશે, તમારા બે જણાનો હારે ફોટો મૂકવો પડશે.
બરાબર બરાબર બરાબર. હા, તે વાંધો નહીં, હું મોકલી દઉં.
તો હા, કેમ કે તમારો ફોટો તમે અત્યારે ફોન કરવામાં સિંગલ ફોટો તમારો મૂકશું, પછી તમારા ઘરવાળાનો ને તમારા બેયનો ફોટો હારે મૂકશું.
હા, બરાબર બરાબર, કંઈ વાંધો નહીં સાહેબ.
પછી જ્યાં રહેતા હોય ને ત્યાં આજુબાજુ વાળા માનવતાવાદી માણસો હોય ફોન કરે કે ભાઈ અહીંયા રહે છે,
હા, ના ના, સાચી વાત છે.
એટલે આપણને નકર તો ઓમ તો કોઈ તે મળે નહીં.
હા, બરાબર છે.
આ સોશિયલ મીડિયા છે ઘરે ઘરે પોગી જાય.
ના ના, સાચી વાત છે.
પછી એ ફોટો જોઈએ એટલે કોઈ ઓળખતા ન હોય તોય કે આપણી બાજુમાં રહીએ ને ઈવડા એને આવ્યું છે,
બરાબર
એટલે પછી એ ફોન કરે કે ભાઈ મનસુખભાઈ અમારી બાજુમાં આ ભાઈ રહે છે,
બરાબર, હા, સાચી વાત છે.
એટલે તમને સરનામું મળી જાય.
હા હા હા, કઈ વાત.
હા, અને સરનામું મળવા માટે થઈને તમે જે તે વિસ્તારના એ તમારો તાલુકાનું જે પોલીસ સ્ટેશન છે
હા,
ત્યાં કણે પણ તમે અરજી કરશો ને તોય તમને એ સરનામું ની તો મળી જાય.
એટલે અહીંયા સાહેબ કેવું ખબર છે, એ અહીંયા એવું લખાઈને ગયો છે કે ઘરમાં વાઈફ આગ લગાવતી હતી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘરની બહાર જાઉં છું. એટલે અહીંયા આવી રીતે મને બદનામ કરીને ગયો છે. પાછું લગાવ્યું છે કે મેન્ટલ છે, મારી વાઈફ મેન્ટલ છે, માનસિક રીતે બીમાર છે. એટલે એ બધું કોર્ટમાં હું કહીશ કે મારી દવા જે જગ્યાએ ચાલતી હોય એની ફાઇલ તું અહીંયા કોર્ટમાં દાખલ કર. એટલે એને ડિવોર્સ લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે. અને હું મેન્ટલ દેખાઉં છું એને?
એ તો એમાં એવું છે કે કદાચ તમારી કોઈ દવાની ફાઇલું, મગજની બીમારીની ફાઇલું એને કરી હોય
હા,
તો કે તો સક્સેસ થાય, પણ એની પાસે કાગળ નું હોય, દવા લીધી ન હોય, કાંઈ એવું.
એવું નથી સાહેબ, એને પહેલાં છે ને મને બહુ માર માર્યા છે, લગભગ દિવાલોમાં બી મારા માથા પછાડેલા છે એને, બરાબર.
હા.
અને મગજના ડૉક્ટર જોડે અમે ગયા હતા ને, મારા સગા મામાજીનો છોકરો છે, એના સગા મામાનો છોકરો, એટલે એમને એવું કીધું કે તમે બાઇક ઉપર જાઓ ને એટલે કાનમાં રૂ ભરાઈને દુપટ્ટો લગાવી દેવાનો, કારણ કે પવનના કારણે અમુક તમને માથું દુખે છે.
હમ.
બાકી કોઈ તકલીફ નથી ને એક B12ની તકલીફ છે થોડી.
શેની?
B12 બહુ ઓછું હતું મારે.
ઠીક ઠીક, હા,
હા, બાકી બીજી કોઈ નખમાં બી કોઈ રોગ નથી, કંઈ જ નહીં.
બરાબર.
પણ એને છે ને છૂટવું છે એટલે આવી રીતે કહે છે કે મેન્ટલ છે, માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કહે છે.
હા, તમારું રેસિડેન્ટ ક્યાં છે?
મારું બી ત્યાં જ ચાણસ્માની બાજુમાં.
એક મિનિટ, હમણાં લખી દે. ચાલો,
હા, એટલે અત્યારે રહીએ છીએ અહીંયા અમદાવાદમાં રહીએ છીએ હો સાહેબ.
કાંઈ કાંઈ વાંધો. હા, એ તો એડ્રેસ તમે જે કયો, પણ અમે એડ્રેસ નાખશું તમારું આવડું આ જે તમારા ઘરવાળાનું.
ગામડાનું, ગામડા, હા બસ ગામડાનું જ નાખી દેવાનું.
હા, એટલે કેમ કે એ ગામડાનું જ જે છે એમાં એના જેઠનું એને હમણાં હું ફોન કરું છું.
હા હા.
લખો તમે, તમારું નામ શું કીધું?
રંજન મનીષભાઈ પટેલ.
રંજનબેન.
હસબન્ડનું નામ મનીષ પટેલ.
રંજનબેન મનીષ પટેલ.
હા.
મનીષ પટેલ.
પછી મુકામ વડા.
એક મિનિટ.
હા, વાંધો નહીં, ધીમે ધીમે લખો.
મનીષ પટેલ. અને રહે ક્યાં કણે?
અત્યારે તો અહીંયા વસ્ત્રાલમાં રહું છું, અમદાવાદમાં.
ઈ નહીં, તમારા સસરા.
અચ્છા, ગામડાનું, હા, વડાવલી.
વડાવલી.
હા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ આવશે.
વડા, વડાવલી.
હા, વડાવલી,
હા, વડાવલી. અને તાલુકો ચાણસ્મા.
તાલુકો ચાણસ્મા,
તાલુકો ચાણસ્મા, ચાણસ્મા. અને જિલ્લો?
જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ.
હા.
જિલ્લો પાટણ, ઓકે. પછી તમારા ઘરવાળાનું નામ આખું બોલો.
મનીષભાઈ શિવરામભાઈ પટેલ.
મનીષભાઈ શિવરામભાઈ પટેલ.
હા
મનીષભાઈ શિવરામભાઈ પટેલ એ એમના હસબન્ડ છે.
હા હા.
લખીને પતિ, ગુજરાતીમાં પતિ.
હમ.
પતિ, હા. અને પછી તમારા જેઠનું નામ?
સુરેશભાઈ શિવરામભાઈ પટેલ.
સુરેશભાઈ શિવરામભાઈ પટેલ.
હા.
પછી તમારી હાહુનું નામ? જેઠનું નામ કીધું? જેઠનું નામ, જેઠનું નામ.
સુરેશ. સુરેશ.
સુરેશ.
હા.
સુરેશ.
હમ.
સુરેશ શિવરામભાઈ પટેલ. અને સાસુનું નામ?
સવિતાબેન શિવરામભાઈ.
હા, સાસુનું નામ સવિતાબેન.
હા
હા, સવિતાબેન એ સાસુ.
હા.
પછી નણંદનું નામ?
હર્ષા દિગેશ પટેલ.
હર્ષા.
હા, હર્ષા.
હર્ષાબેન એ તમારા નણંદ છે.
હા, નણંદ છે.
બરાબર.
ઓકે, એની હારે ફોનમાં વાત કરી ક્યારે તમારા નણંદ હારે?
એ સાહેબ છે ને ખરાબ ધંધા કરે છે, બરાબર. મારે ને એનો બિલકુલ મેળ નથી આવતો. હું વિરોધ કરું છું ને એ એને ગમતું નથી કે કોઈને તકલીફ નહીં, તને શું તકલીફ છે? પણ મને આ બધા રસ્તા નથી પસંદ આવતા, એટલે અમે બોલતા જ નથી અત્યારે.
Okay okay.
હા, બહુ ટાઈમથી નથી બોલાવતી હું.
હા.
હમ.
હાલો, ઓકે. સસરાનું નામ શિવરામભાઈ?
શિવરામભાઈ.
શિવરામભાઈ, એના બાપનું નામ?
હા, મારા સસરાનું નામ થાય. અને હર્ષાના હસબન્ડ.
શિવરામભાઈના બાપાનું નામ શું છે?
એ વિરમભાઈ.
શિવરામભાઈ વિરમભાઈ પટેલ.
હા
હા, ઓકે. હાલો, હવે મને તમે ફોટા ને એવું મોકલો. આ નંબર કોના છે તમે જ્યાં દીધા ઈ?
આ મારો જ નંબર છે સાહેબ, એક જ નંબર છે આ મારી પાસે.
ઓકે,
એટલે આ ચાલુ જ છે. હા,
આ નંબર લખી દો. હાલો, કાંઈ વાંધો નહીં, મને આમાં મોકલો. હાલો.
હા, મોકલી દો. હા. ભગવાન સાહેબ.
જોયો, કેવો લાગ્યો વિડીયો? આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર.